કેમ છો ખેડૂત મિત્રો? હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે આપણે ખેડૂત સમૃદ્ધ જમીન સમૃદ્ધના ઉદ્દેશ્ય સાથે આપણે દિયોદર તાલુકાના નરાણા ગામની અંદર પહોંચ્યા છીએ કે જ્યાં આપણી સાથે એક પ્રગતિશીલ ખેડૂત છે, જેમણે Agricon Nutritechની level up કિટનો જમીનની અંદર ઉપયોગ કર્યો છે અને આ કિટનું 5 તારીખે એમણે જમીનની અંદર બટાકાની અંદર આપ્યું હતું અને આજે તારીખ છે 19/12/2025, એટલે કે જે 14 દિવસની અંદર તેમને રિઝલ્ટની અંદર શું ફરક લાગ્યો અને તેમની સાથે બીજા પણ ખેડૂત મિત્રો ઉપસ્થિત છે. તો આપણે ખેડૂતોને પહેલાં વિનંતી કરશું કે તમને જે આ કીટની અંદર ફરક લાગે છે, જે સચોટ રિઝલ્ટ તમે ખેડૂત મિત્રોને કહેજો, જેથી કરીને તમે ખેડૂત છો, હું પણ ખેડૂત છું અને ખેતીની અંદર અત્યારે કઈ કઈ મુશ્કેલીઓ પડી રહી છે તેની અંદર આપણે જે વિડીયોની અંદર વાત કરશું તે વિડીયો જોઈને કોઈ ખેડૂત આ કીટનો ઉપયોગ કરે તો એને એવું ના લાગવું જોઈએ કે આ ખેડૂતોએ અમને ખોટું રિઝલ્ટ આપ્યું અને મને રિઝલ્ટ ના મળ્યું. રિઝલ્ટ 100% મળશે, પણ ખેડૂતોને આપણે જે સચોટ છે તે જ માહિતી આપણે આપશું. તો તમારો પરિચય આપો પહેલાં.
મારું નામ ચૌધરી સંજયભાઈ ભગાભાઈ, ગામ નરણા. મેં જે level up kit વાપરેલી છે એની અંદર રિઝલ્ટમાં ડિફરન્ટ દેખાણો છે. જે
ખેડૂત મિત્રો, અહીં જે આ નીચેના હિસ્સાની અંદર તેમણે ઉપયોગ નથી કર્યો, આ જગ્યાની અંદર ઉપયોગ કર્યો છે, તો તેની અંદર પાકની વૃદ્ધિની અંદર શું ફરક પડ્યો છે?
નથી,
પહેલાં તો
વૃદ્ધિની અંદર પડ્યો તો એની અંદર ગ્રોથની થોડોક ઓછો દેખાય છે અને જે એમાં level up વાપરી છે એમાં ગ્રોથ સારો દેખાય
આપણે મિત્રો પહેલાં 200થી 300 મીટર જે દૂર ઊભા હતા એ વખતે તમને બધાએ જે આપણે તેનું જે જગ્યાએ ઉપયોગ કર્યો છે તે ફરક દેખાતો હતો કે નહોતો દેખાતો?
છે.
હવે ઉત્પાદનની અંદર પણ ફરક પડશે, કેમ કે જે માઇક્રોન્યુટ્રિયન્ટ, ટોટલ માઇક્રોન્યુટ્રિયન્ટ તેની અંદર આવે છે તે તમામ માઇક્રોન્યુટ્રિયન્ટ આ બેગની અંદર તમને મળી ગયા છે. તેની અંદર 10 પેકેટ છે અલગ અલગ. બધા ખેડૂત મિત્રોને વિનંતી કરીશ કે તે પેકેટ બતાવે, જેથી કરીને આ તમામ માઇક્રોન્યુટ્રિયન્ટ એક જ કીટની અંદર તમને મળી જવાના છે. હવે આ કીટની અંદરથી રોગ જીવાતની અંદર પણ ફરક પડશે, કેમ કે જે જગ્યાએ છોડ નબળો હશે તો તેની અંદર રોગ અને જીવાતનો ઉપદ્રવ પણ વધારે થશે. તો મિત્રો, આની અંદર જે મૂળના વિકાસની અંદર શું ફરક લાગ્યો તમને?
મૂળના અંદર એક ફરક તો છે જ બંનેને.
અને જે ટ્યુબર બેસવાની છે કે ટ્યુબરની અંદર પણ શું ફરક લાગે છે તમને?
ટ્યુબર જે level up વાપરેલ છે એની અંદર ટ્યુબર સંખ્યા વધારે દેખાય છે, જેની અંદર નહીં વાપરેલી એની અંદર ઓછું દેખાય.
જો ખેડૂત મિત્ર તમારી ભલામણથી આ કીટનો ઉપયોગ કરે તો તેને જે ખર્ચ છે તેની અંદર સામે પૂરતું વળતર મળી શકે છે કે કેમ છે?
હા, 100% મળે.
તો ખેડૂત મિત્રો, જે આપણે આ level up કિટની વાત કરી તેની અંદર 10 એલિમેન્ટ આવશે ને તમામ માઇક્રોન્યુટ્રિયન્ટ એક છોડને પાકવા માટે જે માઇક્રોન્યુટ્રિયન્ટની જરૂર પડે છે તે એક એકરના હિસાબે એક કીટનો તેનો ડોઝ છે. અને આપણે બીજા પણ ખેડૂત મિત્રો આપણી સાથે ઉપસ્થિત છે, તેમના પણ અભિપ્રાય જાણવાનો પ્રયત્ન કરશું. જે ખરેખર તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
સારું લાગ્યું.
તમને રિઝલ્ટ આ કીટનો ખરેખર બટાકાની અંદર બીજા ખેડૂતોને ઉપયોગ કરવાની ભલામણ કરશો તમે?
સારું લાગે. હા.
ખેડૂત મિત્રો, તમને કેવું રિઝલ્ટ લાગ્યું છે?
રિઝલ્ટ સારું લાગ્યું ને આ ભલામણ કરે છે, આ વાપરે છે આ એગ્રો.
હવે આ Level up kit ખરેખર બીજી કીટ કરતાં કઈ રીતને તમને રિઝલ્ટ અલગ લાગે?
રિઝલ્ટ આનું સારું છે અને આ વાપરવી જરૂરી છે.
હવે બીજી પણ ઘણી કીટો તમે ઉપયોગ કરતા હશો, તેના કરતાં આ કીટ તમને કઈ રીતે અલગ લાગે?
એની વૃદ્ધિ વિકાસ સારો છે, ટ્યુબરની સંખ્યામાં વિકાસ બધો સારો છે.
બાપુ, જે તમે આ વિડીયો તમારે જોઈને બીજા પણ ખેડૂત મિત્રો આ કીટનો અંદર ઉપયોગ કરશે અને ખેતીની પરિસ્થિતિ દિવસે દિવસે શું થાય છે તમે બધા જાણીએ છીએ, પણ જે સચોટ રિઝલ્ટ લાગ્યું હોય ને એ તમે જણાવજો ખેડૂતો.
હા, સારું રિઝલ્ટ સારું છે અને વપરાય એરિયા કીટ.
બાપુ, તમે ભલામણ કરશો?
હા, કરશે.
બીજી કીટો તમે ખેતીની અંદર દર વર્ષે ખેતી કરો છો તેના કરતાં આ વર્ષે તમને શું ફરક લાગે છે?
સારું સારું.
આ કીટનો જ્યારે અહીં ડેમો કર્યો એ વખતે તમે જોયું ને અત્યારના પ્લોટની અંદર શું ફરક છે?
થોડો સારો છે.
તો ખેડૂત મિત્રો, આ હતા આપણી Level up કીટના અભિપ્રાય ખેડૂતોના. તમે પણ અવશ્ય ઉપયોગ કરજો અને આ કીટનો જે તમને પણ કેવું રિઝલ્ટ મળે છે તે પણ જણાવજો. તો ધન્યવાદ મિત્રો, આ વિડીયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરજો.